તમે પણ સારી ક્વોલિટીના ઘઉં લેવા માંગો છો તો 42 સરદારગંજમાં આવેલા તિરુપતિ એન્ટરપ્રાઇઝ તમારા માટે બેસ્ટ ઓપ્શન છે. અહીં તમને સારી ક્વોલિટીના ઘઉં મળી જવાના છે, જેમાં તમને એમપીના શરબતી ઘઉં મળવાના છે અને સાથે સાથે ભાલિયા ઘઉં મળવાના છે. જેનો ભાવની વાત આપણે વાત કરીએ તો 3200થી 3500માં તમને 100 કેજી એટલે કે 100 કેજી મળવાના છે અને સાથે અહીંયા ચોખા પણ મળવાના છે. આ ઉપરાંત તમને અન્ય જે કઠોળ છે તે પણ મળી જવાના છે.
42 સરદારગંજ, આણંદમાં આવેલ તિરુપતિ એન્ટરપ્રાઇઝ, કે જે અનાજ અને કઠોળના હોલસેલ વેપારી છે. અહીં તમને ઘઉં, ચોખા, ચણાની દાળ, તુવેર દાળ અને અન્ય અનાજ અને કઠોળ હોલસેલ ભાવમાં મળી જશે. અહીં ક્વોલિટીમાં કોઈ કોમ્પ્રોમાઇઝ નથી, એટલે કે તિરુપતિ એન્ટરપ્રાઇઝમાં તમને ગુણવત્તાયુક્ત અનાજ અને કઠોળ હોલસેલ ભાવે મળી જશે. અહીં તમને શરબતી ઘઉં અને ભાલિયા ઘઉં રૂપિયા 3200થી 3500માં 100 કિલો મળી જશે. સાથે જ ચોખામાં તમને ગુજરાત 17, લચકારી અને બાસમતી ચોખા મળી જશે તથા ચણાની દાળ અને તુવેર દાળ જેવા અન્ય દાળ અને કઠોળ પણ મળી જવાના છે. તો જો તમે પણ સારી ક્વોલિટીના અને ગુણવત્તાયુક્ત ઘઉં, ચોખા અને અન્ય કઠોળ લેવા માંગો છો તો અચૂકથી મુલાકાત લો 42 સરદારગંજ, તિરુપતિ એન્ટરપ્રાઇઝ.